રાજ Gujarat માં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ થતાં રવિ પાકને મોટું નુકસાન થયું છે, તો ખેડૂતોની મગફળીની ખરીદી ત્રણ દિવસ માટે અટકાવી દેવાઈ છે. રાજ્યમાં રવિ સિઝનમાં સો ટકા વાવણી થઈ છે, ત્યારે કમોસમી વરસાદ ફરી એકવાર ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે.
હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુરુવાર સાંજથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મોડી રાત્રે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર Gujarat અને મધ્ય Gujarat માં કમોસમી વરસાદ થયો છે. વરસાદને લઈ રાજ્યમાં અન્ન અને નાગરિક પુરવઠા નિગમ દ્વારા ચાલી રહેલી ટેકાના ભાવે મગફળીની ખરીદી ત્રણ દિવસ માટે અટકાવી દેવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે રાજ્યમાં ખેડૂતોની મગફળીને નુકસાન ન થાય તે માટે દસથી બાર ડિસેમ્બર સુધી મગફળી ખરીદી નહીં થાય. અન્ન અને નાગરિક પુરવઠા નિગમનું કહેવું છે કે ખેડૂતોને ખરીદી માટે એસએમએસ કરવામાં આવ્યા ન હતા. નવી ખરીદી સોમવારથી શરૂ થશે, જે માટે રવિવારે ખેડૂતોને એસએમએસ કરવામાં આવશે અને આ ખરીદી ત્રેવીસ જાન્યુઆરી સુધી ચાલશે. જોકે તમામ ખરીદી એકત્રીસ ડિસેમ્બર સુધી પૂર્ણ થઈ જશે. મહત્વનું છે કે આજ દિન સુધી રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદી માટે ચાર પોઈન્ટ સિત્તેર લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાંથી ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ મેસેજ કરી દેવામાં આવ્યા છે, જેમાંથી માત્ર બોતેર હજાર ખેડૂતો જ મગફળી વેચવા માટે આવ્યા હતા. રાજ્યમાં ખેડૂતો પાસેથી સાતસો કરોડની મગફળીની ખરીદી કરવામાં આવી છે, જેમાંથી ચારસો કરોડની ચૂકવણી પણ કરી દેવાઈ છે.
આઠમી તારીખે હવામાન ખાતા તરફથી જાણ કરવામાં આવેલ હતી કે સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat અને અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ અને માવઠાની અસર થવાની છે. જે અંતર્ગત જે મગફળી અમે લોકો પ્રોક્યોરમેન્ટ કરી રહ્યા છે એ બગડી ન જાય, ખરાબ ન થઈ જાય એટલા માટે અમે દસ, અગિયાર અને બાર ઓફિશિયલી એસએમએસ નથી કર્યા અને કોઈ ખેડૂતની મગફળી અમે દસ, અગિયાર, બાર ખરીદવાના નથી. અત્યાર સુધીમાં જે રજિસ્ટ્રેશન થયું છે એની સામે એંસી ટકા અમે લોકોને એસએમએસ કર્યા ખેડૂતોને, એટલે કે લગભગ અમે ત્રણ લાખ સિત્તેર હજાર લોકોને એસએમએસ કર્યા. એની સામે વેચવા માટે બોતેર હજાર ખેડૂતો આવ્યા અને અમે આજ દિવસ સુધીમાં એક લાખ બત્રીસ હજાર મેટ્રિક ટન મગફળી ખરીદી છે. સાતસો સાતસો કરોડ રૂપિયાની મગફળી અમે આજ દિન સુધીમાં ખરીદી ખરીદી છે અને એની સામે લગભગ સવા ચારસો કરોડનું પેમેન્ટ પણ ખેડૂતોના ખાતામાં સીધું પહોંચી ગયું છે.
બીજી તરફ રાજ્યમાં રવિ સિઝનનું સો ટકા વાવેતર થઈ ચૂક્યું છે, ત્યારે ખેડૂતો માટે કમોસમી વરસાદ ફરી એકવાર ચિંતાનો વિષય બન્યો છે. રાજ્યમાં સૌથી વધુ વાવેતર ચણામાં બસો છવ્વીસ ટકા તો સરસવ અને ડુંગળીનું વાવેતર સો ટકા કરતાં વધારે થઈ ચૂક્યું છે. રાજ્યમાં હાલના રવિ સિઝનના વાવેતરના આંકડા ઉપર નજર કરીએ તો કૃષિ વિભાગના આંકડા મુજબ રાજ્યમાં સો ટકા રવિ વાવેતર. ઘઉંનું નવ પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં ત્ર્યાસી પોઈન્ટ ત્ર્યાસી ટકા વાવેતર. ધાન્ય પાકોનું દસ લાખ હેક્ટરમાં એક્યાસી ટકા વાવેતર. ચણાનું છ પોઈન્ટ સાઠ લાખ હેક્ટરમાં બસો છવ્વીસ ટકા વાવેતર. કઠોળનું સાત લાખ હેક્ટર વિસ્તારમાં બસો એકવીસ ટકા વાવેતર. સરસવનું બે લાખ હેક્ટર વિસ્તારમાં એકસો છ ટકા વાવેતર. તૈલીય પાકોનું બે પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં એકસો પાંચ ટકા વાવેતર. શેરડીનું એક પોઈન્ટ પંચાવન લાખ હેક્ટર વિસ્તારમાં એકસો ચાર ટકા વાવેતર. ડુંગળીનું બેતાલીસ હજાર હેક્ટર વિસ્તારમાં એકસો દસ ટકા વાવેતર. બટેટાનું એક પોઈન્ટ અગિયાર લાખ હેક્ટર વિસ્તારમાં નેવું પોઈન્ટ સાઠ ટકા વાવેતર. શાકભાજીનું એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ હેક્ટરમાં બોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા વાવેતર. રાજ્યમાં રવિ સિઝનનું થયું સંપૂર્ણ સો ટકા વાવેતર. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનના કારણે વિવિધ ખેડૂત સંગઠનો દ્વારા વળતરની માંગણી શરૂ થઈ છે. રાજ્યમાં હાલની સ્થિતિમાં વિપક્ષ દ્વારા પણ ખેડૂતોને વળતર માટે માંગણી થઈ રહી છે, ત્યારે સરકાર પણ કમોસમી વરસાદ થતાં હરકતમાં આવી છે અને કમોસમી વરસાદના આંકડાઓના કારણે નુકસાન બાબતે આંકડા પણ મંગાવ્યા છે. ખેડૂતો બાબતે સરકાર દ્વારા કોઈ પ્રતિક્રિયા આવે છે કે કેમ તે જોવું રહ્યું. કેમેરામેન અક્ષય પટેલ સાથે મેહુલ દેસાઈ, Nirmana News, Gandhinagar.